ગાંધીનગર અમદાવાદ ગાંધીનગર વચ્ચે વધુ 25 એસટી બસો ફાળવવામાં આવી છે. આ સાથે જૂની બસો પરત ખેંચી છે. વિકાસ રૂટની બસમાં પેસેન્જરોનો ધસારો વધી જતા તંત્ર દ્વારા બસોની સંખ્યા વધારાઈ છે. વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુએ આ કાર્ય માટે લીલી ઝંડી આપી છે. અમદાવાદ ગાંધીનગર આવતા મુસાફરોને હવે બસ માટે બસ સ્ટેન્ડ પર વધારે સમય રાહ નહીં જોવી પડે.
કર્મચારી અને નાગરિક ભાઈઓ બહેનોને અગવડતા ન પડે એટલા માટે અમદાવાદ શહેરની અંદર અલગ અલગ નવા પોઈન્ટોને મંજૂરી આપીને આ બસ સેવાઓ સતત ચાલતી રહી છે. આજે નવી બસ, 25 જેટલી નવી બસો નાગરિકોને એમની સુવિધા માટે જ્યારે અર્પણ કરી રહ્યા છે ત્યારે મારી ગાંધીનગર અમદાવાદના નાગરિકોને અને કર્મચારી મિત્રોને નમ્ર પ્રાર્થના છે કે આપણી બસોને પણ આપણી જ છે અને એની કાળજી.